અંકલેશ્વર શહેર અને તાલુકામાં કોમી એકતાને મજબૂત બનાવવાના ઉદ્દેશ્ય સાથે એકતા કપ પ્રીમિયર લીગની પાંચમી સિઝનનો આજે બુરહાની સ્પોર્ટ્સ ક્લબ ખાતે ભવ્ય પ્રારંભ થયો. Niravmemorialtrust અને matoshri ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આયોજિત આ ટુર્નામેન્ટનો પ્રારંભ ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશનના ઇસ્માઇલ મતાદાર સહિતના મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યો. છેલ્લા 4 વર્ષથી કલ્પેશ પટેલ, કાર્તિક કોળી દ્વારા આ ટુર્નામેન્ટનું સફળ આયોજન કરવામાં આવી રહ્યું છે. આ વર્ષે એકતા કપ 2025 તરીકે યોજાઈ રહેલી આ ટુર્નામેન્ટમાં ખેલાડીઓએ રાષ્ટ્રગીતનું ગાન સાથે ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનો અને ખેલાડીઓની ઉપસ્થિતિ નોંધપાત્ર રહી હતી. આ ટુર્નામેન્ટ વિવિધ સમાજના યુવાનોને એક મંચ પર લાવી સામાજિક સદભાવના વધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે.